નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. આ વિડીયોનો અર્થ, એનું મહત્વ અને એના મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ છે એ આપના સુધી ક્લિયરલી પહોંચાડીએ. અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો. એ ઉપરાંત આપના પ્રતિભાવ છે એ કોમેન્ટની અંદર જણાવતા રહેજો, જેથી કરી અને અમે આપણા સાથે જોડાતા રહીએ. તો મિત્રો, આવો જઈએ આજની આ વાર્તા અને આ વીડિયો તરફ. આ વિડીયોમાં જે નામ છે એ પાત્રોના નામ ખાલી વિડીયોને સમજવા માટે અથવા તો વિડીયોની ક્લિયરિટી અથવા તો વિડીયોની વાત છે એ વ્યવસ્થિત રીતે સમજાય એના માટે વિડીયોની અંદર નામ ગોઠવ્યા છે. વાત એક માર્મિક છે, હૃદય પરિવર્તનની એક વાત છે. સડક કિનારે એક 12-13 વર્ષની દીકરી રોડ ઉપર બેસી અને તરબૂચ વેચતી હતી. વિશાલ નામનો એક વ્યક્તિ ત્યાં આવે છે અને ગાડીને રોકે છે અને પૂછે છે કે બેટા, તરબૂચ કેમ આપ્યા? એટલે દીકરીએ કહ્યું કે સાહેબ, એક નંગ 50 રૂપિયાનું છે અને આશરે 4 કિલો જેટલું આની અંદર વજન હશે. પાછળની સીટ પર બેઠેલી એમની પત્ની ભાવિકા છે, એમણે કહ્યું કે આટલા મોંઘા થોડા હોય, ચાલો આગળથી લઈ લઈશું. તો વિશાલે કહ્યું કે મોંઘા ક્યાં છે, બજારમાંથી પણ તું 20 રૂપિયાનું કિલો તો એમ પણ ખરીદી અને લાવે છે, તો પછી આ મોંઘા કેવી રીતે કહેવાય? ભાવિકા છે એ ગાડીમાંથી ઉતરી અને કહ્યું કે તમને ખબર ના પડે, મને ભાવતાલ કરવા દ્યો. એટલે દીકરીને કહ્યું કે 30 રૂપિયાનું નંગ આપવું હોય તો આપ અને નહીતર નથી જોઈતું. તો દીકરી બોલી કે આંટી, 40 રૂપિયામાં તો મને પડે છે, હું 30 રૂપિયાનું તમને ક્યાંથી આપવાની હતી? દીકરીએ કહ્યું ચાલો 45 રૂપિયા આપી દેજો, પણ એનાથી સસ્તું તો હું નહીં આપી શકું, મને નહીં પરવડે, કારણ કે 30 રૂપિયા 40 રૂપિયા તો મને જ પડતું હતું. તો ભાવિકા બોલી કે ખોટું ન બોલ, જો એના બાળકને બતાવીને કીધું કે દેખ તારો નાનો ભાઈ જેવો છે અને એના માટે થોડું સસ્તું કરી આપ. આમ કરી અને પોતાના ખોળામાં બેઠેલા એમના 4 વર્ષના દીકરા છે એમની તરફ એમણે ઈશારો કર્યો. આ સુંદર બાળકને જોઈ અને દીકરી છે એ ગાડી તરફ આવી, ગાલ ઉપર હાથ ફેરવી અને કહ્યું કે સાચે જ આ મારો નાનો ભાઈ છે, ખૂબ સુંદર છે આંટી. ભાવિકાએ કહ્યું બેટા, દીદીને નમસ્તે બોલ. એટલે પેલા બાળકને એમને નમસ્તે બોલવાનું કીધું. બાળકે પ્યારથી જે તરબૂચ વેચતી હતી એ દીકરીને નમસ્તે કીધું, કીધું કે નમસ્તે દીદી. દીકરીએ ગાડીનો દરવાજો ખોલ્યો અને બાળકને તેડી લીધું અને પૂછ્યું કે ભાઈ, તારું નામ શું છે? એટલે બાળકે કીધું કે દીદી, મારું નામ ગોલુ છે. અને છોકરીએ કીધું સાચે જ તું ગોળ મટોળ જેવો છે મારા ભાઈ, તું ખૂબ જ સરસ છે અને ખૂબ જ સુંદર છે અને તું આ તરબૂચ ખાઈશ ને? એમ કહી અને એક તરબૂચ છે એ દીકરી છે એ લાવી અને બાળકના હાથમાં આપે છે. પરંતુ ખૂબ વજન મોટું હોવાના કારણે બાળકના હાથમાંથી તરબૂચ છે એ નીચે પડી ગયું અને તરબૂચના 4 ટુકડા થઈ ગયા. એટલે પેલો ગોલું છે બાળક છે ને એ રડવા લાગ્યો. એટલે બેન બોલી, આ દીકરી જે તરબૂચ વેચતી હતી એ બોલી કે રડ નહીં, હું તને બીજું લાવી આપું છું. એમ કહી અને એ જે તરબૂચની રેકડી હતી એ તરબૂચની રેકડી પર બીજું તરબૂચ લેવા ગઈ. ત્યાં સુધીમાં બાળકની માં છે એમણે ગોલુને ગાડીની અંદર લઈ લીધો અને દરવાજો બંધ કરી દીધો. એટલે દીકરી આવીને ખુલ્લા કાચમાંથી તરબૂચ આપતા બોલી કે લે ભાઈ, આ મીઠું નીકળશે. ત્યારે વિશાલ આ બધી હરકત જોઈ રહ્યો હતો. ભાવિકાએ કહ્યું કે જે તૂટ્યું છે ને એના પૈસા હું તને નહીં આપું, એ તો તારી ભૂલ છે, એટલે તારી ભૂલના પૈસા છે એ હું તને નહીં આપું. દીકરી હસતા હસતા બોલી કે આંટી, બંનેમાંથી એકેયના પૈસા મારે નથી જોતા, મેં તો મારો ભાઈ છે એવું સમજી અને મેં આ તરબૂચ બીજું છે એ હું આપું છું, મારે પૈસા નથી જોતા. આટલું સાંભળી અને વિશાલ ને તેના પત્ની એ બંને ચોંકી ઉઠ્યા અને કહ્યું કે બેટા, બંનેના પૈસા લઈ લે. એમ કહી અને 100 રૂપિયા છે એ હાથ લાંબો કરી અને ઝડપથી દીકરીના રેકડી પાસે જઈ અને ત્યાં આપવા માટે ગયા. વિશાલ છે એ ગાડીની નીચે ઉતર્યો અને કહ્યું કે બેટા, પૈસા લઈ લે, તારું ખૂબ નુકસાન થઈ જશે. દીકરી બોલી કે માં, કે જ્યાં સંબંધની વાત હોય ને ત્યાં કોઈ દિવસ નફો નુકસાન ન હોય અને નફો નુકસાન જોવાનું જ હોય. તમે ગોલુને મારો ભાઈ કહ્યો છે, મને ખૂબ જ ગમ્યું. મારે પણ ગોલુ જેવો જ એક ભાઈ હતો, પરંતુ આમ કહી અને અટકી ગઈ. એટલે વિશાલે તરત જ પૂછ્યું કે શું થયું તારા ભાઈને, શું થયું? એટલે દીકરી કહે છે કે જ્યારે 2 વર્ષનો હતો ત્યારે એને રાત્રિના સમયે તાવ આવ્યો અને સવારે હોસ્પિટલમાં લઈ જાય તે પહેલા જ એમણે શ્વાસ છે એને છોડી દીધા. 1 વર્ષ પહેલા મારા પપ્પા છે એ પણ અમને મૂકી અને આ દુનિયાથી અલવિદા થઈ અને જતા રહ્યા. અંકલ, મને મારા ભાઈની ખૂબ જ યાદ આવે છે. આવી દીકરીએ વાત કરી. એટલે ભાવિકાએ કહ્યું કે બેટા, પૈસા લઈ લે. ત્યારે દીકરી કહે છે કે આંટી, હવે હું પૈસા તો નહીં જ લઉં, કારણ કે તમે મારો ભાઈ માન્યો છે, મારો ભાઈ કીધો એટલે હવે હું કોઈ પણ હિસાબે પૈસા નહીં લઉં. ભાવિકા છે એ ગાડીમાં ગઈ, પોતાની બેગમાંથી એક ઝાંઝરની જોડી છે એ કાઢી એમણે અને પોતાના 8 વર્ષની જે દીકરી માટે હજી બજારમાંથી એમણે ખરીદી હતી, ખરીદીને જ લાવ્યા હતા અને ખરીદીને લાવેલી જે ઝાંઝરની જોડી છે એ દીકરીને દેતા બોલી કે તે ગોલુને તારો ભાઈ માનો છો ને, તો હું તારી માં કહેવાય અને તો તું હવે ના તો કહેતી જ નહીં. એમ કરી અને એ ઝાંઝર એ દીકરીને આપવા માટે પ્રયાસ કર્યો છે. દીકરીએ હાથ ન લંબાવ્યો. તે જબરદસ્તીથી દીકરીના ખોળામાં ઝાંઝર મૂકતા બોલી કે રાખી લે બેટા, જ્યારે પણ પહેરીશ ને ત્યારે અમારી બધાને યાદ આવશે. આટલું કહી અને ઝડપથી એ ગાડીની અંદર બેસી ગયા અને દીકરી છે એમને જાતા જતા દીકરીને બાય કહેતા ગયા અને વિશાલે ત્યાંથી એ ગાડીને સ્ટાર્ટ કરી. ગાડી ચલાવતા ચલાવતા રસ્તામાં એક વિચાર કરતો રહ્યો અને ભાવુકતા શું ચીજ છે એમના વિશે એ મનોમંથન કરતા રહ્યા. થોડા સમય પહેલાની પોતાની પત્ની 10-20 રૂપિયા બચાવવા માટે જે તરબૂચ લેવા માટે જે રકઝક કરતા હતા, એમાં 10-20 રૂપિયા છોડવા માટેની બાંધછોડ નતા કરી રહ્યા અને થોડી ક્ષણોની અંદર આખું વાતાવરણ છે એ પરિવર્તિત થઈ ગયું અને આટલી બધી બદલાઈ ગઈ. જો તો ખરા, 3000 રૂપિયાનું જે ઝાંઝર લીધું હતું અને પલવારમાં અચાનક જ કોઈ પણ વિચાર કર્યા વગર એ આપી દીધું. ત્યાં જ અચાનક વિશાલને દીકરીની વાત યાદ આવી કે સંબંધમાં નફો કે નુકસાન છે એ ક્યારેય ન જોવાનું હોય. વિશાલને થોડા વર્ષોથી પ્રોપર્ટી બાબતે પોતાના ભાઈ સાથે એક કેસ ચાલી રહ્યો હતો. બંને ભાઈઓ વચ્ચે ડિસ્પ્યુટ ચાલી રહ્યો હતો.
તરત જ ભાઈને એમણે ફોન લગાવ્યો અને કહ્યું કે ભાઈ, હું વિશાલ બોલું છું. સામેથી ભાઈએ કીધું, કારણ કે બે ભાઈઓને અબોલા હતા, તો કીધું કે કેમ ફોન કર્યો? ત્યારે વિશાલે કહ્યું કે ભાઈ, આ જે મેન માર્કેટ વાળી જે દુકાન છે ને, આપણે જે બે ભાઈઓને ડિસ્પ્યુટ ચાલે છે એ દુકાન તું રાખી લે અને બજારવાળી દુકાન છે એ હું રાખી લઈશ, અને આ મોટો પ્લોટ છે એ તું રાખી લે, જ્યારે નાનો પ્લોટ છે એ હું રાખી લઈશ, અને હું કોલેજ આપણો જે કેસ ચાલે છે એ કાલે જ ને કાલે એ કેસ છે એને પાછો ખેંચી લઈશ. સામેથી પણ અવાજ આવ્યો કે ના ના ભાઈ. પછી મોટા ભાઈએ કહ્યું કે છોટું, આમ કરવાથી તો તને ખૂબ જ નુકસાન જશે, માટે આપણે આવું નથી કરવું. અને ત્યારે વિશાલે કહ્યું કે આજ મને છે ને મારી પરિસ્થિતિ, મારી વાત છે ને ભાઈ, એ મને સમજાઈ ગઈ કે સંબંધમાં નફો કે નુકસાન જોવાના ન હોય, એકબીજાની ખુશી છે એ જોવાની હોય. અને ફોનમાં સામેથી એકદમ ખામોશી છવાઈ ગઈ અને થોડીક ક્ષણોની પછી વિશાલને સામેથી એના મોટા ભાઈનો રડવાનો અવાજ સંભળાયો. એટલે વિશાલે કહ્યું કે મોટા ભાઈ, તમે રડી રહ્યા છો એવું મને લાગી રહ્યું છે. એટલે મોટા ભાઈએ કહ્યું, એટલા પ્રેમથી વાત કરી અને કહ્યું કે બધું જ તને આપી દે, પણ ઘરે તું પ્રેમથી આવી જા અને આપણે છે ને આ જે કાંઈ આપણો કેસ ચાલે છે એને આપણે બેસી અને શાંતિથી વાત કરી અને આ કેસ છે એની આપણે પતાવટ કરી દઈશું. આટલી કડવાહટ, થોડા મીઠા શબ્દો બોલતા જ આખી આખી કડવાહટ છે એ દૂર થઈ ગઈ. ખબર જ ન રહી કે ક્યારે આ કડવાહટ દૂર થઈ ગઈ. કાલ જો એક જ જમીન માટે જે ભાઈઓ લડતા હતા એ આજ બધું જ એકબીજાને દેવા માટે તૈયાર થઈ ગયા. ત્યાગની ભાવના રાખી અને અગર હંમેશા દેવા માટે જો તત્પર રહે તો સામેવાળાનું હૃદય પણ પરિવર્તન થાય છે. એટલે પેલી દીકરીએ કીધું હતું ને કે સંબંધમાં ક્યારેય નફો કે નુકસાન જોવાનું ન હોય. તો મિત્રો, આ વાત, આ વાર્તાનો અર્થ, આ વિડીયોનો અર્થ અને એનું મહત્વ અને એનું મર્મ એ છે કે એક નાનકડી એવી વાતથી ભલભલા માણસોના પણ ઘણીવાર હૃદય પીગળી જતા હોય છે અને નાનામાં નાની વાતથી આ બંને ભાઈઓ છે એકબીજાને ત્યાગ કરવા માટે જતા રહ્યા. એટલે તો કુદરતે બે જ માર્ગ રાખ્યા છે, કાં તો આપીને જાઓ, નહીં તો મૂકીને જાઓ. સાથે લઈ જવા માટેની આ દુનિયાની અંદર માણસ માટે કોઈ પણ વ્યવસ્થા કરવામાં નથી આવી, છતાં પણ માણસ માનવા માટે તૈયાર નથી હોતો. મિત્રો, આ વાર્તાનો સાર આપને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વિડીયા જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો, ફોલો કરશો અને આપના પ્રતિભાવ છે એ ચોક્કસથી અમને કોમેન્ટમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.